Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સિદ્ધપુર તાલુકામાં વાતાવરણમાં અચાનક પલટો આવતા વરસાદી ઝાપટું, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વધુ વિગત અનુસાર વાત કરીએ તો હવામાન વિભાગે ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં 2 દિવસ માવઠાની આગાહી કરી હતી, જેને પગલે સિદ્ધપુર સહિત પંથકમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વાતાવરણમાં અચાનક પલટો આવવાથી આકાશમાં કાળા ડિબાંગ વાદળોથી અંધારું છવાયું હતું અને થોડી વાર પછી જ વાદળોના ગડગડાટ સાથે વરસાદી ઝાપટું પડ્યું, જેને લઈને શહેરના રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા હતા અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. એક સાથે બંને સિસ્ટમ સક્રિય થતા પાટણ તેમજ આસપાસના પંથકમાં ધીમીધાર વરસાદ શરૂ થયો હતો. આ ઉપરાંત કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં અચાનક ઠંડક પ્રસરી જવા પામી હતી અને એક સાથે બંને સિસ્ટમ સક્રિય થતા સિદ્ધપુર સહિત પંથકમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. અચાનક આવેલા વરસાદથી રવિ પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે, તો ખેડૂતોના બટાકા, જીરું, વરિયાળી જેવા પાકને ઘણું નુકસાન થઈ શકે છે. આ કમોસમી વરસાદ શિયાળુ પાકને નુકસાન થવાની સંભાવના સેવાઈ હતી. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.